નાખે ફિનાઇલ આયા ફિનાઇલ ગાઈસ, ફિનાઇલ.
એ સુમિતા, આ અસલી ફી.
અત્યારે નિશાળ ખુલી.
એને બાપડાને એ તમે નાવાનું હા. હે શું આવ્યું?
અમે ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
ચમ વહેલા વહેલા હતા આજે?
વહેલા વહેલા આજે.
ચમ વહેલા વાળી લ્યો?
વહેલા કોલ ઉઘડો ઉઘડો વહેલા થઈ જાય એટલે હું રોધી નાખું, બેઠી બેઠી હું કરું તાર.
શું બનાવ્યું?
રોટલી કરીએ, ગવાર શાક બનાવું.
બનાવવાનું, બનાવી.
ગવાર ગવાર ગવાર.
ગવાર બનાવીએ ને?
ગવાર બનાવું.
આ તો કઈ હું લાગે કોઈ હે નહીં.
<laughs>
સુમિત બાર જેવો, બાદલ બાર જતો રહ્યો.
વાજવણ હોય ને તો ઘરમાં કોમે હોય.
સાચી વાત.
અને વાજવણ નહીં હોય તો કોમે.
કંટાળો આવે જબર.
કોમે કંટાળો આવે લે.
એ જ ને, બધા હોય તો હરી ભરી મજા આવે.
સારું સારું લાગે ના. અને કોઈ ના હોય એટલે કોઈ જોડે બોલે ચાલે ના તે.
એ જ ને તારે.
તું તો ફોન નહીં જોવું, હું તો ફોન નહીં શું જોવું કે.
ફોન તૂટી ગયો કાજલ નો હતો તૂટી. મમ્મી કાજલ લઈ જઈએ હવે. આજ ફોન અમુક કાજ જોયો
જે હમો કરી આવજે, એ આવે તો વળી તઈ ના એનો હોય તો મને જોવા મળે.
એ તો આજ કરાવી દો હમણાં જઈએ. મને સુમિત આવે ને એટલે જતા આવીએ.
શું કરે, ડિસ્પ્લે નાખવાનું કીધું ને?
ડિસ્પ્લે નખાની હવે.
આજે નખાઈ દો ને.
થઈ જશે હમણાં તો. પટ્ટો તૂટી ગયો, પટકા પટ્ટો તૂટી ગયો ડિસ્પ્લે વાળો.
તે બાપડી ચાંદનું તૂટી ગયું તું, હે ઓમ કરે ને આખું ઓમ ઓમ નેચું નેચું થતું હતું, પણ તમે લોકો એ કંઈ કરતા જ નતા ને.
એ થઈ જાય આમાં આજે. આજ ના જ કરી દે હોજે કદાચ આ શું હોજે હાલ દે કે.
આ તો કરી જાય.
ન કરાવી દે હમણાં સુમિત આવે જ ને.
પેલું સત્રી પૂછે, આપણે સત્રી નખાઈ નખાઈ જાય.
કઈ?
પેલી આવે ને.
ટીવી ની?
હા, ટીવી ની.
ચમ?
જોવા માટે હું.
હા, ચાંદી બને ટીવી.
તારા કેટલા મહિના થઈ ગયા ટીવી બંધ?
વરા થઈ ના, વર્લ્ડ કપ ઓલો હતો ને તારા કરાવી તું.
હા.
તારની બન જ છે.
વર્લ્ડ કપ.
વર્લ્ડ કપ ના, આઈપીએલ માં હતું જો.
આઈપીએલ હતી, આઈપીએલ જોઈ, પછી પાછી T20 નો વર્લ્ડ કપ નતો તારે ફેર કરાવી ખબર?
ના, T20 world cup તો પછી આવે લગભગ. T20 cup વહેલા હતા ને, આઈપીએલ પછી આવી.
પણ આ એ તે વખત હતી, આઈપીએલ વખત કરાવી.
આઈપીએલ તો આઈપીએલ માં જ કરાવી હતું છેલ્લે.
બીજા મહિના, ત્રીજા મહિના.
આઈપીએલ માં જ કરાવી હતું.
હા, બસ નહીં કરાવી, પછી કરાવી છે આપણે.
કોઈ હવે કરાવી દે.
તાણે. ફિનાઇલ, ફિનાઇલ.
ફિનાઇલ.
પોતા માટે. તો 20માં તો 30 20માં મળે, મારા ભાઈ 30 રૂપિયા.
આખી વસ્તુ
પેલી લીલી પોચડી રાખો.
ના, એ નહીં.
નહીં નહીં, જૂના પોતા.
કાલ સલવી.
ના, નહીં
ચાયા ઊભા પોતા.
નહીં, આપણે સેલમાંથી લાવ્યા હતા 20માં, આ 30 રૂપિયા.
એ ગાઈસ, મમ્મી ફિનાઇલ લઈને આવી છે. ડોલમાં નાખીને પોતું મારી દે ને આર્યું.
હા, આલા મસ્ત ચોખ્ખું થાય.
હે.
આનાથી અસલ થાય.
એ સુમિતના પૈસા ગયા.
સુમિતભાઈના પૈસા જો.
છે.
આપણા ઘરમાં જેનું જે હાથમાં આવે
પાકીટ ગયું. જેના પૈસા હાથમાં ગયા પહેલા, જેનો પાકીટ પહેલું હાથમાં ગયું.
જેનું જેનું હાથમાં આવે, તારું હોય, તારા પપ્પાનું હોય કે સુમિતનું હોય.
એટલે કહું, જેનું પાકીટ પહેલું હાથમાં આવે ગયા, એટલે સુમિતના ગયા પૈસા છે.
તો બોલો ના બોલો પણ બધું કે મારો છોકરો શું કહેવા માંગે છે.
બારનો બાલ બાલ પેલું નહીં આવતું, મશીન મશીન લાવી દેવું. કેમ કે હાલ તો કપાવા નહીં બાલ જો.
બાધા એટલે શી ખબર, બધા ઓમ રાખવાના, પાછળ રાખવાના તો 56 વર્ષ
નાયો છો હજી? હવે નાયો જવા ના પણ
સીધા બાલ ના હાલ લાગે.
છે કઈ.
તેલ જો નાખ્યું નહીં, મસ્ત તેલ બેલ નાખીને માલિશ કરી, માલિશ ઓમ માલિશ આમ
તેલ તો હશે ને. હા,
હા,
મસ્ત ઓમ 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 કરી.
તેલ માલિશ. આ તો અડધો ભાગ આલ દે પેલા મને.
આ છે અડધો ભાગ ના અડધો બધો હવે તારા મારવા પડે. દિવાળીના પૈસા નહીં આજે તમારે નહીં આલ્યા.
અલા હવે મેં દિવાળી તમે લોકોને કશું નહીં આલ્યું નહીં, કઈ વોચમ આલવાના હતા પણ આલ્યા નહીં બાપા.
હા, નહીં આવું ના ચાલે.
તા પાકે 50 રૂપિયા લઈ લીધા મેં.
શું પતે?
એ તને ખબર નહીં.
અલા રોજ હો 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 રોજ લઈ લે, રોજ ડેલી ડેલી લઈ લે.
હાલ જ ફિનાઇલ લઈ લીધું.
ખાલી જોવું ને પટી જાય, લઈ જ લેવાનું,
એ સમય તો પાકેટ ગયો.
જો આ એવું આપણા ઘરમાં બધાને એવું હોય, જેને જે પૈસા હાથમાં આવે ને એ લઈ જ લે, તને ખબર ને.
લઈ જ લેવાનું.
અને આ વાત તો મેં તારા વહુને પહેલા જાન પૈણી નાઈ જેઠોડે આવીને ત્યારે મેં કીધું, જો કોઈ દાડો ને તે પૈસા ગ્લાસમાં બરાબર મિલ્યા ને જો આગળ પાછળ થઈ જાય.
એ તો કોઈ બી
કહું જો અમારા ઘરમાં એવું છે, જેને જે પૈસા આવે ને એ વાપરી નાખે, અને પૈસા હોકતુંય નહીં.
પૂછવાની કુના
હા, કોઈ
પૂછવાનું
કુના ઉપાડી લઈ
પૂછતુંય નહીં.
નહીં, વાપરી જ દેવાના અને બાકી જ.
આપણે કોઈ પૂછે કે આ પૈસા કુના છે? આમ કોઈ હોકે નહીં કે કુને લીધા, પતી ગયું.
ખબર જતા રહ્યા છે.
મહિને આ ચેટલા મહિને હું તો કહું મારા ચેટલા ચાર પત્તે એમ જતા રહે, નહીં જતા રહે.
અમારા ઘરમાં કોઈ ચોરી કરે ને તો કોઈ પૂછે નહીં કે મારા પૈસા જોવા ગયા, ચોર રાજી.
સીધા ઉપડી ઉપડી જાય સીધા.
હા,
ગાઈસ, ખાવાનું બની ગયું છે પણ ખાવાના ભૂખ થોડી ઓછી છે. સુમિતના લાગી ખાય હમણાં. મમ્મી રહોડું સાફ કરે છે.
સાસ મંગાવો, સાસ.
સાસના ગવાર મજા આવે.
સાચું હોય.
હા ચાલ, સાસના ગવાર, સાસના ગવાર, સાસના ગવાર બહુ મજા આવે ગાઈસ.
ગવાની અંદર આ ખાતર, સાસના ગવારમાં ખાતર કોને શીખવી તને ખબર?
હા,
બૈયે આપણી, આ બૈયે.
દાદી ભાઈ ભાઈ
હા, દાદી હોય બૈયું કરતી. મોન બઈ બે ખાવા બેસીએ ને, અને અમે ખાવા મોન બઈ બે હંગાતે જ બેસતા. કદી કોઈ દાદા આપવાના અમે ના બેઠા, મોન બઈ બે બેહા. એ બઈ કરે ગવાનું શાક લે અને રોટલો ચોળે ને અંદર સાસ પડે ને ધડ દઈ સાસ વેળે. પછી બધું આવું કરીને ખો કે તું ખાતો ખરી કે બધા સાચું. એક દાડો એમને મને તો ખવડાવ્યું કે લે થોડું ખા, ખાધું, સારું લાગ્યું. તારની આટલા વર્ષથી હવે એવી રીતે જ મને ખાવું ગમે.
અમે મને એવું જ કમાવા. હું દહીં, આ દહીં ચો છાશ, છાશના ગવાર મૂકી દઉં અંદર, ભેગી કરી નાખું છાશના ગવારના રોટલી મોહણી ખાઈ નાખું, મસ્ત મજા આવી જાય.
હા,
હા, ખાવું નહીં ભાઈ?
હા, ભૂખ તો લાગે છે. આ કોઈ મસ્ત વીડિયો મેળામાં ઉતારે વીડિયો લાગે છે, તકલીફ પડી ચાલો.
સાચી વાત.
એસબી હિન્દુસ્તાન ટીમ મેળા વીડિયો ઉતારે બોલ.
મેળાના વિડીયોમાં જો
હું એક જણ હું દેખ્યું જબર ઉતારે પણ આ સોશિયલી બધું હંકાર એ લોકો જોવો એટલે આટલી એમને પાવ ઓળખાણ ચેટલી બધી પબ્લિક એમને વધારે જોવા પાય.
પબ્લિક હેરાન કરી નાખે પણ.
મેળામાં પબ્લિક તો હોય પાય, બીજી પબ્લિક હેરાન તકલીફ પડી જાય ઉતારતા.
સાચી વાત, સાચી વાત. તો ગાઈસ, ભૂખ લાગી થોડી. મમ્મી કોમ પટાય એટલે ખાઈએ બધા ત્રણ જણા ભેગા થઈ.
ઓ તો મારી ખાઈએ.
એકલા મજા નહીં આવતી ખાવાની, તો પોતું મારે પે ખાઈએ.
હા, કોમ કરી
નાખી ફિનાઇલ આયા ગાઈસ, ફિનાઇલ.
હા. એ સુમિતા, આ અસલી ફિનાઇલ આવી લાગે બોલ. આપણે જઈ ફિનાઇલ લાગે છે હતું બે દાડામાં તો આખી બાટલી ખાલી કરી નાખી બોલ. તો આપું ખાલી આમ લાગે કે ખસે અને બાકી ઉડી જાય ઘડીક વારમાં.
દાદાને બિચારો કહેતો હતો પેલો ભાઈ કહેતો બેન વસ્તુ વસ્તુ ફરક આવે તો માનતી નથી.
મેં ભાઈ કીધું, મેં કીધું આ રીતે અમે 20 રૂપિયા લાયા હતા, કીધું આપણે નતા લાયા, ત્રણ બાટલી લાયા હતા ને, નતા લાયા, 60 રૂપિયા
લે
આ સુગંધી આની હારી, પેલા સુગંધી નથી
મેં લાયા હતા ને.
તો
આવી પાછી.
સુગંધી નથી આવતી.
કલર દેખાય ચોખ્ખો જ ભાઈ.
ના, એમાં કેવું છું કે અમે પહેલા એક લાયા તો સારી લાગી, તો અમે બીજી વખત જેની સુન્યા તો વળી ત્રણ લઈને આયા તો સારી લાગી અને હાવ નકલી નીકળ્યું. અને આજ ફેર પાછું એનું લીધું, પણ આ સારું આવ્યું છે.
તો ભાઈ લો, એ નકલી લઈને આવ્યા છે તમે બે જણા, એક ને બે.
ના, બાટલી એ કંપની એ જ, પણ આ તો કેવું જે વધારે વસ્તુ ચાલે એટલે પછી એક વેચાઈ જાય.
તો તે ભાઈ કહેતા બેન વસ્તુ વસ્તુ ફરક આવે વળી કે 30માં 20 20માં લાવે મોલમાં સોરી.
હા,
હા,
20માં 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 લાયા હતા. આ સારું બિચારા સાચું કઈ છે.
આ મોલ મોલ કહેવાય અને આર્યું આર્યું કહેવાય. આમાં ફરક, આમાં સારું આવે.
એ જ ને, અલગ આવે એટલે
એ પેલો ભાઈ બિચારા વેચવા, બિચારા ઘેર ઘેર જઈને વેચવા આવે, એમાં સારું આવે ને તો આપણે કહીએ આ તો આટલા મળતું હતું, આ તો આટલા મળતું હતું.
ઘેર સીટે બીજા ઘેર આલા 10 રૂપિયા સમજ્યા,
બિચારા જો ઘેર જઈને હાલવા આવે 10 રૂપિયામાં તો હાલવા આવવાની વસ્તુ સારું લો, અને આપણે કહીએ સારું લો, અને વસ્તુ સારું નહીં
10 રૂપિયા હોય સારું જ કહેવાય વળી.
સારું સારું લઈ લો પાછો.
બાબુ છેવટે.
કાલ લારી બારી લઈને આવે ને પાછી બે બાટલી લઈ લો.
અને હા, પછી કે લો બેન, જોયું ને વાપરીને કેવું નીકળ્યું તો.
ના કહે બાપડાને કહીશ કે કાલ કહે ખરી, કાલ કે પરમદાડે આવશે ને એ આવે, બે ચાર દાડે આવે કે ભાઈ તમે જે કહેતા ને સાચું હતું, સારું નીકળ્યું એમ.
હા, તો ભાઈ તાર લો
સારું કીધું બાપડા, ખોટું નહીં. અને પોતમાં દે એટલે ચોખ્ખું રહી બેન, બસ શાંતિ મને ખાવા ઉતરે.
ખાવાનું ભૂખ લાગી છે.
નકર એમને કોમ હોય મને ખાવાની ગમતું, તને ખબર હે.
હાલો કાલે ભાઈ ખાઈએ. આજ મેં ખાવા કાઢી દીધો હવે. અને મારા ભોણા ભાઈ ગયા છાશ લઈને આયા.
લાય સાસ લાવ.
હા.
હા, જો ખુશબુ ત્યાંથી લાવ.
તાર નિશાળ ચા ખોલવાની બકા?
હા,
લા રવિ મામા લગનમાં આયા પૂછ, રવિ મામા લગનમાં
હે
એ મમ્મા લગનમાં નહીં આવ્યો.
તો કયા લગ્નમાં આવ્યો?
લા લગન લગનમાં
હા,
હાલ નહીં કરવાના લગ્ન, ચા કરવાના વાર નહીં,
હજુ મહિનાની વાર હ.
મહિના બાર મહિના પછી રવિ મામા લગન
મહિનાની વાર છે.
અરે રહેવું છે પણ મમ્મી રહેવાની જતી નહીં પેલા.
ની રે ના તાર
રહેવાની રહેતી.
ના
મજા આવે ને
તારે એવું નહીં હોય?
કાલે જતું રહેવાનું.
અલા રે બર્થડે ઉજવીને જા.
લા રહેવાનું. બર્થડે એને મારા બંને નો હંગાત બર્થડે, રવિવાર
બે જા ખાવા, બે જા.
હા, તો જવાનું હાલ જ જવું હું.
બર્થડે આ બંને નો.
હાલ જ યાડ્યો.
આલુ પરોઠા બનાવ્યા કરે.
એ હે હે,
એ જલસા
હે તાર રવિ મામાને પસંદ હે આલુ પરોઠા તો?
આ ઈ કોણ આવ્યો? જીલુબેન આયા.
ચીલું
કીધું આવું લાઈ
દક્ષુબેન ની બેન જીલુબેન.
આ ડાયો પાછો, આ ડાયો ભાઈ, દક્ષુ ડાયો પાછો નહીં કોઈ ના હારો હોય.
દક્ષુ ડોન, દક્ષુ ડોન બંને
અત્યારે નિશાળ ખુલી
એને બાપડાને એ તમે લોકો ભૂખા બાપડે શું કર્યું ખબર?
હા, ખુલી ગઈ આજે.
આ રાતે બહાર ના જઈ 10 વાગે આ મમ્મી જોડે, તો બાપડા ઘરમાંથી ઉઠીને બહાર આવ્યો. તે મમ્મીમાં કે ઊંઘ નહીં આવતી કે ના નહીં આવતી. હું ચમ કે અમે તો અહીંયા મોડા ઊંઘીએ કે અમે 11 વાગે તો 10 વાગે તો મારી મમ્મી રોટલી બનાવે ને 11 વાગે ખાઈએ કે, એટલે કે મોડા ઊંઘે અમારે તો.
એ તો મોડા ઊંઘે તું? એ હે તો
આટલો મોડા ખાઈ શકે.
અને બપોરે તો 2 વાગે થઈ જાય.
બપોર 2
એ
ઓહો
વાગે જો એ પપ્પા આવે ને દાડા ને એ પપ્પા આવે જોડે ખાવા.
એ ભૂખ નહીં લાગતી બિચારા. બધા જોડે ખાવાનું હે, જોડે ખા. असली मजा सबके साथ आता है.
હા,
તારે તું તારે રે કે નહીં જવું? હું તો વૈકણ રહું.
અદા નિશાળ ખુલી છે કે નહીં?
હા, ખુલી જાય.
પચા જવાનું કાલ, આજે
હા, કાલે જતું રહેવાનું.
ના રવિવાર બર્થડે, રવિવાર આપણે બંનેનો બર્થડે નહીં હંગાત
કાલ જતું રહેવાનું.
ભેગા ઉજવજો, ફરવા જજો, રહી જા.
રે તું એ રે.
હવે
હા ના એ નહીં જવું.
હે તાર મમ્મી કહી દે તાર શું તાર મમ્મી તને લેવા એ હો ગયા તૈયાર થા હંતાઈ જજે.
પેલા બર્થડે માં તો કેક જ નથી લાઈન.
એ
હા તો આ બર્થડે લાવશું રે.
પણ હંતે માં ઘેર આવતું રહેવાનું, હંતે જવાનું. તમે કેમ કે તૈયાર થઈ ને પ્યાર હોવાનો કે હારો જઈએ જઈએ, પછી તાર ઓય આવતું રહેવાનું,
અહીં હંતાઈ જજે,
આવો
હંતાઈ જવાનો.
હંતે જવાનું.
હા
એવું કરવાનું.
પછી તામ બી હો ગોતે, પછી તો જવાનું કેન્સલ થઈ જાય.
હંતાઈ જજે હો.
પછી પરમ દાદા તો બર્થડે રવિવારે.
આ તો બાપા બહુ ગમે નહીં રહેવું નહીં ગમે ને પણ રહેવાની મળતું નહીં.
રવિ મમ્મા આવશે હવે,
લેવાની મળતી.
હા હા
ચાલ
વાર આવી તો 16 તારીખે.
અને બધા તને પૂછે તું કુના જેવો લાગે તું?
16 તારીખે. હું
હા તાર શકલ કુના જેવી હે?
એમ કે તાર બાપા જેવો હતો એમ કે.
હે એવો એમ ના, તારી શકલ તો તાર મમ્મા જેવી હે, તારે મમ્મા જેવી.
બોલાવા આયા. કોણ આયા બોલાવા?
તો ગાઈસ, મમ્મી ખાવા કાઢે હવે. મને જોઈને ચાલ દે, છાશ ને બે ભેળું કરીને ગવાર ને છાશ રોટલી, મજા આવી જશે.
લા રોટલી આ બાજુ.
બસ, આપણે છાસ બાસ નહીં નાખતા, આપણે એમ ખાઈએ.
તને ખાતા નહીં આવતું. લાય રોટલી આ બાજુ લઈ.
મારે તો મોહીને ચાલ દે ગવાર તો. હા, બસ ચાલશે એટલે.
હાલો બધા
ના ના, ચાલશે. ચલો ગાઈસ, તો હવે ખાઈ લઈએ આપણે.
તો રહીને બેહવા દે.
તો ગાઈસ, બધા જઈએ અમે. કાજલનો ફોન તૂટી ગયો, અમો કરાવવા.
ને સુધી આ
હું સુમિત જઈએ. હા, આજે આજે થાકી જઈએ આટલી ઉંમરે.
આપણે જવાય.
ઓપરેશન કરે તો થાકી જઈએ કે કેવા ઓપરેશન કરે થાકી જઈએ કે?
હા,
એના ઓપરેશન કરે ને તમને એના થાક બહુ લાગે.
તે મને પગમાં તકલીફ થઈ ગઈ.
હા, એ બીજા
એ જય માતાજી.
ઊભો રે, પડતી નહીં, એની વાત નહીં.
પડતી નહીં પડતી.
હા,
બધા બે બધા દુખાવ આપણું હજર થઈ ગયા,
ખાલી પાછી ચડી જાય બે એટલે બધા
ચાલુ બેઠી ને એટલે
હજર થઈ ગયા સારી. ના, મેં આવીએ આવો ને.
પેલા જઈને આવો તમે.
તો ગાઈસ, ઘેર આવી ગયા આપણે હવે. મમ્મી ઊંઘી આરામ કરે, બપોરે એના ઊંઘ આવી જાય. અમે તો આવી ગયા સુમિતમાં જોડા, તો હાલ બેઠો આવીને.
આખો બળો ઊંઘાઈ જાય, સુઈ જવાનું.
બાદલના પપ્પા આયા ખાવા. હા, તો મોડા ભાઈ
ઈચ્છા નથી લાગતા, મોડો આવ્યો.
કેમ ભૂખ નથી લાગી?
ભૂખ જ નથી લાગતી શું?
તો કઢી કોણ આવી ગયું?
અમારો ફેરો હતો તો ભોજનશાળા લાવ્યો કરી.
હું માસી ઘેરથી આવી, શું શીખા?
બધી સારું ને.
ખાની ઘીની રોટલી.
ભોજનશાળા.
એ તો પતલી પતલી રોટલી જેવું મસ્ત હોય.
અમારો શું ફેરો હતો વાત 108નો 9 પાંચોના.
હવે પડે કે હજી વાર હજી તો મોડા કરવાના બીજા.
હજી ચાર જ થયા.
ચાલ તે અમારા બે થઈ, અમારા બે ત્યાં પી આ બાજુ હે સંકી જાય હોય.
મીઠાઈ ખબર પડી નહીં પડી?
હજી ચાલુ જ છે પેલો
હજી કોકા બાકી, કોકા, ચંપા, મહાદેવા, ઢીંગણમલ.
હવે મોડા કરશે. આરતી આરતી જાય ને. આ બાજુ બધા હવે આરતી જાય ને.
હે,
હવે તો
ચાર થયા, ચાર બાકી.
7 વાગે.
સુમી જો લાવ્યો.
હવે આરતી જાય ને, ડાયરેક્ટ હજી આરતી જે કરે તો નહીં, બીજા હજી બાકી કરશે.
સવારથી હોજે આરતી બાકી.
તો ગાઈસ, ચા પાણી થઈ ગયા. મમ્મી હવે વાસણ ઘસે છે. જમવા ચાના ને બધા ભેગા.
હા, તમે ઉઠ્યો?
એટલે ઊંઘ્યો હજી.
ઊંઘ્યો હજુ?
હું ઉઠાડી આમ ઊંઘ્યા ભાઈ, ઊંઘ્યો પર રૂમમાં.
નીકળવા શું આવ્યું બહાર? શિખર અવાજ આવે તો.
બાર
હા, હજુ તો આ બાજુ આવ્યો હોય.
કોઈ દેખાતું તો હે નહીં.
અવાજ આવ્યો ખરી. શું આવ્યું શિખર? તુવર આવ્યું શું? તારે પેલો ભાઈ તુવર વાળા તુવર લઈને આવ્યો શું?
કોક આવ્યો ખરી, પછી કશું આવે આમ કઈ અવાજ આવે પછી બાર દેખાતું નહીં, અવાજ આવે ખાલી.
અવાજ આવે છે. આ બાજુ આવે કે આ બાજુ આવે? આવે જોજો હો.
તો ગાઈસ, સુમિત આવે બજારથી, મોમોસ લઈને આવ્યા.
કોક લાવ્યો છે.
મોમોસ, ઓલે મોમોસ લાવ્યો,
શું લાવ્યો છે?
કુરકુરિયા મોમોસ.
કુરકુરિયા મોમોસ.
આ તો અલગ
તે ખાધેલા અમને કદી
પેલા જોવું તો ખબર પડે.
ગોળ નહીં, આ તો અલગ જો. આ ભાવશે જ, આ જો ખાય છે લાગે છે જો.
આવા નહીં ખાધેલા હો.
હું કહું તો આ તો ભાવ જ જો ખાય છે મસ્ત.
અંદર શું એમ કે પેલા
શું શું ચટણી શું શું
મોમોસ એન્ડ ચટણી.
કાજલ છે નહીં, નકર તો આવું સારું ભાવે.
ઓવે
એમનો ભાવ કાઢ્યો.
શેની ચટણી આવે?
તો ગાઈસ, મોમોસ છે. કેટલા આવે સુમિત્યા? કેટલા ના આવે? કેટલા લીધા?
50 રૂપિયાના પહોંચ આવે.
50 એમ પોચ.
તો 100 રૂપિયા લાવ્યો તો.
પેલા 30 રૂપિયાના, પેલા 30 રૂપિયાના કેટલા પહોંચ આવે લગભગ. એ ગોળા પેલા નતા, ગોળ પેલા નતા ભાઈ તમે. આ તો ભાવશે જ.
એ તો એ જેવું કીધું તો આપણી ગડુડી કે છાવડી છાવડી મમસ મમસ. મેં કીધું નોમ મસ્ત હે, કીધું મમસ મમસ કો ખારું હશે. એ તો આપણને વળી મેં કીધું કે પેલું મળે હતા ને છાવડી કે મમસ હું તે તો લઈને આવ્યા ને આવી બટાકા ચીપો આવું હું હા હા આવું કે હા મેં બાપ મને તો નહીં ભાવતું. આપા કે ખા ખા શું ખાય? હું તો સોને મોને હોત ને પડીકું વાળી ડોલમાં નાખી દીધું, તાણ ભાવતું જ નતું ને. નો મોટા નોના ખોટા.
આ માયાની છે ને, મેં પૂછી કે ઈંડા ઈંડા ના આવે કે હું તો હાલ ના ઈંડા માની ખાઈ બેસી આપણે નહીં ખાઈ.
કઈ જગ્યાએથી લાવ્યો?
એ તો ભાઈ બંધ ના.
કના માટે કરે રોટલો?
તાર પપ્પા માટે.
અમારે રોટલો ખાવો ભાઈ, અમારે રોટલો ખાવો.
શું બનાવી બીજું?
તે ખાજો કમ ચો ના હ કે ખાવાનું નહીં.
બટાકાનું શાક વાળો રોટલો,
રોટલા શાક શાનું કર્યું તાર?
બટાકાનું શાક ને રોટલા,
બટાકાનું બનાવ્યું રહાવાળું લહણવાળું હો.
એવું.
મોહણી ખાવાનું. ચોળી ક્યાં મોહણી ક્યાં?
હા, બે કરું ખાજો. રોટલી છે, રોટલી રોટલા લહણવાળું બટાકાનું શાક અને દૂધ ખાવું હોય તો લઈ લેજો.
હમ કાલેના ફોન તો હમણાં આજે કાલ થશે હવે.
કાલે બાપરે, એટલે થઈ જશે ખરી? કીધું ખરી ને?
હમ થઈ જા.
ને ફોન વગર પાછો વખો પડતો હશે.
થઈ જા કાલ. એ ટચ ન શોધું પાહો કે કાલ એમ કાલ લઈ જજે એમ કર. કાલ લઈ જા હવે.
ઓ કોને આવતા ઉધી તો થઈ ગયા હકા.
હા, થઈ જતા હોય.
એનો ફોન હોય તો મારે શાંતિ હોય, મને જોવા મળે.
એટલે આવી જા હવે.
હા, કોઈ એનો ફોન હોય તો મને ટાઈમ પાસ મારોય થાય.
હમ.
આમ તો જતું તો તારો ના હાલે, સુમિત એનો ના હાલે નીલા તાણે.
આવો.
અને એનો ફોન હોય મારા કોમમાં મારે બેઠી બેઠી જોવા થાય. પગ હલાવતા જ નહીં ને.
હા, એ તો એમ તો ફરે જાય ફરે જાય એમ ફરે.
હેડ કે
બે હે એમ તો ફરે, શું કરવાનું કરે.
પણ તને નહીં કીધું ખાટલામાંથી ઉતરવા જ નહીં દેવાના.
હમ. એ તો ફરે જાય લાવ કે એવું તો થોડું થોડું ફરવું પડે. અકડાઈ જાય તો પછી એમ કે.
ના કે આમ મારે જ નહીં કરી જતું.
કાલ આવવાની.
હા, ચાલ આવવાનું. હા, હે હસુ આવ્યું.
હા, સોમવાર આજે સોમવારથી વિડીયો પડ્યા હવે ચિંતા.
હસો હસો હસો. હા, પેલા હસો, જવાબ નહીં એનો પેલા.
હા, છેતરી
હું ચિંતા પણ હજુ વિડીયો પડ્યા નહીં સુમિતભાઈ.
હવે
છેતરી જઈએ ને.
હે, હવે રવિવાર તમે આવા નહીં?
એટલે જ
હવે રવિવાર ભાભી કહેતા ક્યાં રવિવારે આવશે એમ.
હવે હંગાત લેતા આવજો ભાઈ.
ગાબુડા અમે આવવાના બધા.
હા, હવાર કેતો હતો ને માસી કે અમે રવિવારે આવવાના.
હા, એટલે હવે મને પૂછતા હતા કે ચાલ જવું હોય કે મેં કીધું હેડો.